સતનો તારો દીવો બળે, પરચા તારા જોવા મળે, અજવાળું એનું થાય રે માવલડી મારી. ઓ સદા.
ખબર નથી કાલ શું થવાનું છે, પણ ભરોહો મૂકી દીધો કે ઉગમણા ઓરડા વાળી જોજો હો, લાખ વાતે અમારી આબરૂ જવા ન દેતી. અને એની મઢડામાંથી આમ સાઈન થઈ જાય ને ભાઈ, એટલે અવળું નાખો ને હવળું ન પડે, તેથી મઢડા ખોટ બે ભલા. પણ કોક દીક મતી મુંજાય ને, ખાલી આમ નજર કરજો નેરાણા સામે, મારી માં આબરૂ જવા નહીં દે હો. હા, જવા નહીં દે આબરૂ.
હે નમે એની નોમ ના બનાવે મારી માતા. હો રજા લઈને કરે કોમ બેડો પાર થાય, અંતરના વળતા એના પૂરા થઈ જાય. રજા લઈને કરે. જગમો ના જોયો કોઈનો તારા જેવો ડાળો, તારા જોડે મો બોધ્યો તું એક અમર વાળો. હો વરમો એક જ વાર આવે તારો તહેવારણ બોલ, ભેડા મળી હરખે તારો જગન.
જેના ઘેર ચેહર હોય ના ઘેર લીલા લહેર, અને ચેહરની મેર હોય ત્યાં તો 84 લાખમાં કોઈને જવું ના પડે. જય હો. કેસુડાનું ઝાડ ને કેસર ભવાની, કેસુડાનું ઝાડ ને કેસર ભવાની, સરોળા.